એક સખી મંડળ ઊભું કરેલું છે. અમે દર મહિને પચાસ રૂપિયાની બચત ભેગી કરીએ છીએ. એમ મળી અમે દસે બહેનો પાંચસો રૂપિયા દર મહિને જમા કરીએ છીએ. અત્યારે લગભગ અમારી પાસે મંડળમાં એક લાખ ઉપરની બચત થઈ છે, જેમાંથી અમે આંતરિક ધિરાણ કરીએ છીએ અને બધા બહેનોને એકબીજાની મદદરૂપ થઈએ છીએ. પશુપાલનની ઘણી બહેનો પશુપાલન કરે છે, ઘણા સીવણકામ કરે છે અને નાનો મોટો વેપાર કાપડનો પણ મારા ગામમાં કરે છે.
કે મહિલાઓ તાલુકા પંચાયતના પ્રમુખ બની રહી છે, ડેપ્યુટી કલેક્ટર જેવી જગ્યાઓમાં પણ પોતે શોભાયમાન થઈ રહી છે, આઈએએસ અધિકારીઓ બને છે, કલેક્ટર બની રહી છે અને આજે દેશમાં એક મહિલા રાષ્ટ્રપતિ છે, જે દેશનો સર્વોચ્ચ હોદ્દો કહેવાય એવા પદ પર આજે એક મહિલા શોભાયમાન છે. આપણા માટે, આપણા દેશ માટે ખૂબ ગર્વની વાત છે. મહિલાઓ શું કરી શકે છે એ આ સેલ્ફ હેલ્પ ગ્રુપની જે આખી આપની યોજના છે એ બતાવે છે કે મહિલાના હાથમાં પૈસો આવે તો એનો કેવી રીતે ન્યાયપૂર્ણ રીતે ઉપયોગ થઈ શકે એ આ સેલ્ફ હેલ્પ ગ્રુપની બહેનોએ સાબિત કર્યું છે. જે ગિરનાર આપણો જે પહાડ છે એ અને એમાં ભવનાથનો વિસ્તાર આવી ગયો, ભેસાણના ગામડા આવી ગયા, જુનાગઢ ગ્રામ્ય, એમાં પ્લાસ્ટિકનો હમણાં છે ને પ્રતિબંધ મૂકી દીધો છે. તો મારે એવા બહેનોને જરૂર છે જે પ્લાસ્ટિક સિવાયની વસ્તુઓ વેચતા હોય તો અમે એને સ્ટોલ આપશું, જગ્યા આપશું અને ત્યાં વેચાણ માટે અમે એને મદદ પણ કરશું. હું આપને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે આપનું જીવન ખૂબ સારું રહે, હજી આપ આગળ વધો, દેશની પ્રગતિમાં આપનો જે એક યોગદાન છે એ વધુમાં વધુ રહે અને બે હજાર ને સુડતાલીસ સુધી આપણો દેશ ત્યારે જ વિકસિત બનશે જ્યારે જે મહિલાઓ છે એની પણ સો ટકા ભાગીદારી એમાં આવશે તો જ થઈ શકશે.
સાહેબની સૂઝબૂઝ દ્વારા સૌ પ્રથમ તો બહેનોના ખાતા ખોલાવવામાં આવ્યા. ખાતા ખોલાવ્યા બાદ એમને ગામડાની સ્થિતિની ખબર હતી. મિશન મંગલમ દ્વારા એ મહિલા મંડળો બનાવવામાં આવ્યા, સખી મંડળો બનાવવામાં આવ્યા અને સખી મંડળો દ્વારા એમાં ગ્રાન્ટ અને સબસિડીઓ આપી અને બહેનોને પગભર કરવા, એના પોતાના હાથથી મહેનત કરીને પોતાનું ઘર ચલાવી શકે એના માટે નાની મોટી લોનો આપવામાં આવી. કેટલાક મંડળો તો આ તાલુકાના એવા છે કે એક એક કરોડ રૂપિયાનું એમની પાસે આજે બજેટ છે સાહેબ. જેમ અહીંયાથી બહેને કીધું કે એકતાલીસ લાખ રૂપિયા અમારા મંડળમાં આજે બેલેન્સ છે. કોઈ પણ બેનને નાની મોટી જરૂરિયાત પડે એક લાખ, દોઢ લાખ, બે લાખ, તો આ મંડળોમાંથી તમને મળી શકે એવી કોઈ જો વ્યવસ્થા કરી હોય તો આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કરી છે. નારી શક્તિ પગભર થાય, નારી શક્તિ કમાતી થાય એના માટે લખપતિ દીદી નામનો નારો આ વખતે બહેનોને આપવામાં આવ્યો છે. બહેનો વિશ્વાસ રાખજો કે નરેન્દ્રભાઈ જે આપે છે વસન, નરેન્દ્રભાઈએ બોલેલા બોલ એ અવશ્ય પાળે છે. આવનારા દિવસોમાં આ સપનું સાકાર થવાનું છે એવો વિશ્વાસ રાખજો. વીસ દિવસ પહેલા એક આહવાન કર્યું કે પ્લાસ્ટિક મુક્ત મેળો આ વખતે આપણે બધાએ કરવાનો છે. પાણીની બોટલ પણ નહીં લઈ જવાની. કેટલાક અવરોધો આવ્યા, કેટલાક લોકોએ એમ કીધું કે પાણી પીશે શું? સાહેબ કે તમે ચિંતા કરો માં, ઓટોમેટિક ભગવાન મહાદેવની સાક્ષીએ એ વ્યવસ્થાઓ ઊભી થઈ ગઈ. આજે ભવનાથમાં બે દિવસમાં એક બી જગ્યાએ પ્લાસ્ટિકનો ટુકડો જોવા ન મળ્યો. આ એક સફળ કાર્યક્રમ છે.
જનધન યોજના આપી રે મોદી મોદી, ઘર ઘર મોદી. મોદી મોદી, ઘર ઘર મોદી.